રાવણને વાલેને કોઈને ગુડી નાખ્યા કા ખોટું છે એ વાત એ ખોટી છે ખોટું હોય તો તું હાલવા હાલવા નહોતી ગાયું છે એ વાતે સાચીશ રામ નથી મારતો એ વાતે સાચી છે આની માટે સદગુરુ જોવે એમ નામ ડિંગો ડિંગ નથી આ નગર તો બધાય અમને આમ ખેરી નો સુવી રહેવા દે આ સમજવાની જરૂર છે રામ નકરા ભજનમાં બેઠે કાંઈ વડે એવું નથી ખર્ચા કરે કાંઈ વળે એવું નથી પણ એક રામ દશરથ કા બેઠા એક રામ સબકા ઘટ મેં બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સબસે ન્યારા ભજવાનો છે જુદો છે ને ભજી છે જુદો છે એમનામાં સમજાય એવું જ નથી રામ એક વાણી એવું કહે છે કે પેલા મેં જન્મા પછી જન્મ બડા ભાઈ ધામ ધામધૂમથી મારા બાપા જન્મ પછી જન્મી મારી માં વહા તોડી નાખે કહું પેલા હું પછી મારા મોટા ભાઈ પછી મારા બાપા ને પછી મારી માં આવું હોય અમે કહી છે હોય આની માટે બાપુ સાધુની જરૂર પડે છે એટલે સવારામ કે છે કે મારા સદગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દિશા થાત સદગુરુ સિવાય બાબુ જેટલા જેટલા મહાપુરુષો થયા ને સદગુરુ ચરણે જ બોલ્યા છે બધા કોઈ નથી તેથી બળુકા નહીં હોય કોઈ સદગુરુના ચરણે જેઠીરામ બોલ્યા સદગુરુના ચરણે દાસી જીવણ બોલ્યા સદગુરુના ચરણે સવારામ બોલ્યા સદગુરુના ચરણે જ બોલ્યા પછી જ્ઞાતિ કોઈ બી હોય જ્ઞાતિ ને લેવા દેવા જ નથી આમાં ઊંચ નીચ ને અમીર ગરીબ ને કઈ છે અને જો એવું હોત ને તો રાણી મીરાબાઈ એના ગુરુ સમાર હતા દરબાર ની માલિકને પોતાનામાં સમાવી લેવી પડી બાપુ મીરા ક્યાં પોગી છે ને એનો બાપુ ગુરુ સમાર કેવો હશે આપણને હજી નક્કી જ નથી થયું હાજું હોય છે ખોટું હોય છે હાજું હોય છે ખોટું ગયો ફૂટી જાય થયેલ ગયા બાર ના ભાવમાં એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી ચોવીસ કલાકમાં કંઈક કરી લેજો મારા રામ બાકી મરી જવાનું છે વાત પાકી છે ગંગા સતીનો બાપુ હિસાબ શ્વાસાનો હિસાબ મારી દીધો વાહ આંકડા તો કાઢો આપણે એકવીસ હજારને છસો સ્વાસા ગંગા સતીનો હિસાબ એક મિનિટના પંદર એક કલાકના નવસો બાર કલાકના દસ હજાર આઠસો ચોવીસ કલાકના એકવીસ હજારને છસો થાય ગણવો હોય તો ગણી જોજો તમારાથી વિચાર તો કરો આ બોલે બીજો નઈ પરમેશ્વર છે પોતે અકલ મઠા છે ને જ ઈશ્વર છે બીજો કોઈ ઈશ્વર છે મળ્યો નથી તમને ઈશ્વર દેખાય તમારા માં મને ઈશ્વર દેખાય તો સમજી લેજો બધેય છે નગર આખી દુનિયામાં આંટા મારો જો ક્યાંય જડે તો તમારો ગુલામ થઈ જવું તમારા નગરા માં ઘણી વાર આવ્યો છે બધા મને સાંભળ્યો છે

એ માણાએ ભજન ગાતું હોય છે બાપુ કઈક સદગુરુ ની કૃપા તો હોય છે ને મારા મા બાપ ની કઈક કમાણી તો હોય છે ને શું કામ ન કરીએ કે હું અમે કરીએ છીએ તમે કેમ ન કરીએ કો પણ હાલતું જ નથી થવું સ્ટેશન ક્યાંથી આવે હાલતું થી આવ બાપુ કઈ મેળ પડે એવો નથી રહ્યો વાવણી કર્યા વગર બાપુ કઈ નીપજે જ નહીં ભાઈક માં જે થાય છે ભાઈક માં ગાંડા બાવળિયા થાય મહેનત તો કરવી પડે ને વાવવું પડે ખેડવું પડે ટોવવું પડે પાણી ખાતર આપવું પડે પછી ગાડા લઈને જવાય હરે ગાડા ગામ ગામ આખું વાવતું આપણે આપણે હોય ગાડા વાવણી કરવા જાય વસ્તુ એવી છે મારો કહેવાનો ચિતની શાંતિ મનની પ્રશંસા દિલ ની દાતારી ગુમડા રોજ અને ટાટ તાવની તાવી ટાટ એટલું માલકોર થી આવે ભજન છે ને જુદી બાબત છે ગુમડું હોય ને દવા લગાડવાની હોય ઉપર થી મટે માલપેથી આ ભજન નું એવું છે આ ઉમળકો બાપુ અંદર થી આવે તમને ટાઢિયા તાવ ને ટાટ ચડે ને પછી આખો ડામચ્યો માથે નાખો ને તો ન ઉતરે માલકુરથી ચાલુ થઈ છે એટલે કે ચિતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રોજ અને ટાટિયા તાવ ને ટાટ એટલું માઇલ આવે બહાર થી નો આવે ઈ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો અનુભવ થાય એમ નામ નથી પતે એવું એટલે સવાર આમ કહે છે કે મારા ગુરુ નો મળ્યો બાપુ ઓલગરજી બાપુ ન મળ્યા હોત તો સવાર અમને કોણ ઓળખતું હોત એ મને કયો એ જતવાડ નું પીપળી કહેવાય ને સવા ભગત નું પીપળી થઈ ગયું એને કેવું ભજન કર્યું છે જતવાડ માં નામ ફેરવી નાખ્યું આખું એમ નામ ફરે આ નગરા ના ગામ છે ને ફેરવો ને જો ફરે તો બીજું નામ કરો જો ફલાણા ભગત નું નગરા એમ કરો જોઈ ભોગ આપવો પડે સમર્પણ કરવું પડે એમ નામ ન પતે એટલે સવાર આમ કે છે જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુ જે બતાવી મને સાન અવાજ થોડો પાસો પડે છે અમરનગર માયા તમ દેખા નથી તેદી ભૂલી ગઈ તી હું દેહ નું વા ભજન બેઠા હોય ને મારા રામ તો દેહ ની તમારી દશા મટી જાય દેહ ની દશા તમારી મટી જાય ચા ની જરૂર ન પડે ભજન માં બેઠા હોય તો બાપુ હવાર પડે ચા મૂકે ચા મૂકે દેહ ની દશા મટી જાય આપડી ગંગા છે ને જેસલ ધોરણ રૂપાદે માલદે કતિક હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીબાઈ હાલો હુરો વણવીર ઢોંગો નીરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા ને એમાં અમીર ને ગરીબ ને દરબાર ને કોળી ને ભરવાડ ને અરીજન બૈરા ને આદમી ને બધાય હતા પણ ખોળીયા જુદા હોય ને જીવ જો બાપુ એક થઈ જાય ને તો મردા તો આજે બેઠા થાય રામ આપણે બેઠા છે બધાય ભજનમાં પર ઘોડા બધાય ના નોકા નોકા હાલતાય વાડીએ જાવું છે સુરનગર જાવું છે આમ જાવું છે પૂંચડું જવું છે ઘરે ડોબો વ્યાય એવું છે ઘર એકલું છે ડેલી બંધ કરી કાઈ ઘોડા હાલતા આ એક થવાની જરૂર છે एकता ने એટલે આપડી ગદ ગંગા કહે છે કે આ દેહ ની दशा મટે તો હમ જાય બાકી નો હમ જાય એટલે કહે છે અમરનગર માં આત્મ દેખા ન દીદી ભૂલી ગઈ થી હું દેહ નો વાં એ એવો નિર્વેના તોય બાંધો બાંધો રે આ નિર્ભય ના તો બાપુ ભજન ભજનમાં છે ને ભગવાનના ભજન કરવામાં એમાં ભય નો રખાય નિર્ભય થઈ જવાય આ તમારું ગામ છે ને તમારું ઘર છે ને તમારો ડાયરો સાંભળો સાંભળો ને કઈ નઈ એમાં તમારા હાટું મથી છે આમાં તમારે કઈ અમે ફાટી નથી પડતા હું તો આ તો ઘરનો નો ડાયરો છું બાકી હું તો અહીંયા પાંચસો કિલોમીટર ગયો હોય તોય કહું સાંભળો હોય સાંભળો ને અમારે ક્યાં તમારી પાસે લોન લીધી છે નિર્ભય ના તો ઈશ્વર ના નિર્ભય ના તો હોવો જોઈએ એમાં ભય ન હોય અને અમે રાડું પાડી છે ને અમારા હાટું તમારા હાટું પાડતાય નથી આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી લેવા જેવું છે એટલી મને ખબર લઈ શકાય તો પછી મારા મોઢે હોય તોય ભલે ને બીજાના મોઢે હોય તોય ભલે ને કોઈક સાધુ સંતના ના મોટેથી હોય તોય ભલે વાણી છે ને એ વાણી જ હોય એટલે કે છે